Himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાંથી દેશી બનાવટી બંદૂક સાથે આરોપીને પકડી પાડતી સાબરકાંઠા હિંમતનગર SOG. હિંમતનગર સાબરકાંઠા જિલ્લાના SOG પીઆઈ એજી રાઠોડના સતત માર્ગદર્શન હેઠળ SOG સ્ટાફ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાં પેટ્રોલિંગમાં હતા. જે વખતે SOGમાં ફરજ બજાવતા ભાવેશ કુમાર રામજીભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગાંધીનગર અને મહેસાણા જિલ્લાનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો નાસતો ફરતો આરોપી રમઝાનભાઈ હુસેનભાઈ ડફેર એક દેશી બનાવટી બંદૂક લઈને સતનગર ગામ પાસે ખુલ્લી જગ્યા ઉપર ઊભો છે. હકીકતે જગ્યા ઉપર જઈ તપાસ કરતા આરોપી પાસેથી દેશી બનાવટની બંદૂક મળી આવી હતી. આરોપીની વધુ પૂછપરછ કરતા તેને ગાંધીનગર, મહેસાણામાં પણ ગુનાહિત ઇતિહાસ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને તે નાસતો ફરતો રહે છે. આરોપીને પકડીને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.